નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ ઉપરાંત વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણીએ આજે કપાસના ભાવ શું બોલાયા છે. ધાંગધ્રા અગિયારસો ચાલીસથી પંદરસો, ધંધુકા બારસો પચાસથી પંદરસો એંશી, મોરબી તેરસો એંશીથી સોળસો ને ચાલીસ, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો છ્યાસી, ભિલોડા ચૌદસો પંચ્યાસીથી પંદરસો પાંસઠ, અમરેલી એક હજાર ચાલીસથી સોળસો પાંત્રીસ, બાબરા બારસો સાઠથી સોળસો ને ચુમ્મોતેર, ચાણસ્મા તેરસોથી પંદરસો ચોસઠ, જોટાણા તેરસો એકતાલીસથી તેરસો એકોતેર, ખાંભા બારસોથી સોળસો ને સોળ, થરા તેરસો પચાસથી પંદરસો અઠ્યાસી, મોટા લીલિયા ચારસો પાંત્રીસથી પંદરસો સત્તાણું, તલોદ તેરસો નેવુંથી પંદરસો પંચાવન, વિસનગર તેરસોથી સોળસો એકતાલીસ, ભાવનગર અગિયારસો નેવુંથી પંદરસો નેવ્યાશી, ભેસાણા એક હજાર એકથી સોળસો ને સોળ, જામજોધપુર બારસો એંશીથી સોળસો ને પાંચ, વડાલી ચૌદસો દસથી સોળસો ને સિત્તેર, રાજકોટ ચૌદસોથી પંદરસો નેવું, ખેડબ્રહ્મા ચૌદસો પાસઠથી પંદરસો એંશી, પાલીતાણા બારસો અગિયારથી પંદરસો પંચોતેર, બોટાદ ચૌદસો પંદરથી સોળસો ને સોળ, જામનગર એક હજારથી પંદરસો પંચાણું, ગોંડલ એક હજાર એકાવનથી પંદરસો છ્યાસી, તળાજા બારસો છવ્વીસથી પંદરસો ને છવ્વીસ, ધારી અગિયારસો ચાલીસથી પંદરસો, જસદણ તેરસોથી સોળસો ને સત્તર, જેતપુર આઠસોથી પંદરસો એક્યાસી, ઉપલેટા તેરસોથી પંદરસો પચાસ, દિયોદર તેરસોથી ચૌદસો સિત્તેર. તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.